ભાદરવા વદ એકાદશીને ઇન્દિરા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. કહેવાય છે કે વ્યક્તિ સશરીર આ પૃથ્વી પર જન્મ લે છે, પરંતુ મૃત્યુ પર્યંત તેનો આત્મા તેના કર્મ અનુસાર યમ યાતના અચૂક ભોગવે છે. તેવામાં આપણા પૂર્વજોને આ યમ યાતનામાંથી મુક્તિ અપાવવા માટે આ તિથિ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ તિથિએ જો વિશેષ આરાધના શ્રી હરિની કરવામાં આવે તો ભગવાન આપના પૂર્વજોને યમ યાતનામાંથી મુક્તિ અપાવે છે. તો આવો ત્યારે આ વિશેની ખાસ વાત જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. આજે મિત્રો હું તમને જાણકારી આપીશ ઇન્દિરા એકાદશીનું મહત્વ. પણ પહેલાં તો બધા મારા બહેનોને, Bhakti Sandesh કાર્યક્રમ નિહાળતા તમામ ભજન મંડળના ગ્રુપો બધાને એકાદશીની, ઇન્દિરા એકાદશીની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, વાત કરવી છે ઇન્દિરા એકાદશી. ઇન્દિરા એકાદશીમાં શું કરવું, શું ન કરવું, કેવા કરવા ઉપાય અને ઇન્દિરા એકાદશીનું ફળ પ્રાપ્ત કરવાથી કેવા કેવો થાય છે લાભ. આ ફળથી ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી ફળ કોને પ્રાપ્ત કરાવવું જોઈએ અને કોને આપવું જોઈએ, તો એ બધી જાણકારી પણ આજના કાર્યક્રમમાં તમને આપવાનો છું. યુધિષ્ઠિર રાજા કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કરે છે, હે પ્રભુ, હે ભગવાન, હે પરમાત્મા, તમે મને દરેક એકાદશીનું મહત્વ કહ્યું, પરંતુ ભાદ્રપદ માસની અંદર આવનારી આ એકાદશી, ભાદરવા મહિનામાં કૃષ્ણ પક્ષમાં એટલે કે અંધારિયામાં આવનારી આ એકાદશીનું નામ શું છે, આ એકાદશી કરવાથી ફાયદો શું થાય, આ એકાદશીની કથા શું છે, મને બધી જાણકારી આપો. અને ત્યારે ભગવાન યુધિષ્ઠિર રાજાને કહે છે, હે શૃણુ રાજન, હે રાજન, શૃણુ રાજન પ્રવક્ષામી, હે રાજન, હું જે કહું છું તે સાંભળ. હું તને ભાદરવા મહિનામાં આવનારી એકાદશીનું સંપૂર્ણ મહાત્મ્ય કહું છું. કથયસ્ય પ્રસાદેન, ભગવાન કહે સાંભળ રાજન, હું તને કહું છું, કથ યસ્વ પ્રસાદેન ભગવન્ની દિવાવ્રતમ વિધિના કેન કર્તવ્યમ.
કરી કરી મન પક્ષે તિથૌ તથા, કરી મન પક્ષે તિથૌ તથા. હે રાજન, હવે હું તને જે કહું છું, ભાદરવા મહિનામાં અંધારિયા પક્ષમાં આવનારી એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. અને એવું કહેવાય છે કે આ વ્રતના પ્રભાવથી જે વ્યક્તિની અધોગતિ થઈ હોય, જે પ્રેત યોનિમાં હોય, જેની સદગતિ ન થઈ હોય, જે પાપી હોય, તે બધાને સદગતિ અપાવે છે આ એકાદશી. મતલબ કે જે આપણા પૂર્વજો જે અધોગતિને પામ્યા હોય અને એ પૂર્વજોને જો તમારે બેઠા બેઠા એને સદગતિ અપાવી હોય તો એ અપાવવાની કોઈની તાકાત હોય તો એ આ એકાદશીની છે. તો હે રાજન, ભગવાન કહે છે કે હે રાજન, હવે હું તને જે કથા કહું છું એ કથા તું સાંભળ. કેમ કે આ એકાદશીથી વ્યક્તિની સદગતિ તો થાય છે, પાપમાંથી મુક્તિ થાય છે, પરંતુ આ કથા જે સાંભળે છે એને વાજપેયી યજ્ઞનું ફળ પણ મળે છે. મતલબ ટીવીના માધ્યમથી પણ તમે જો કથાને સાંભળો છો તો એનાથી તમને પણ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. તો એ કથા પણ આપણે જાણી લઈએ. એક ઇન્દ્રસેન નામનો રાજા હતો જે ધર્મપરાયણ હતો, ભગવાનની ભક્તિ કરવામાં બહુ મગ્ન રહેતો હતો, સાત્વિક હતો અને પોતાના રાજ્યની અંદર ધર્મનું પ્રચાર થાય, ધર્મ થાય, યજ્ઞ યાગાદિ થાય, માહોલ એકદમ સુંદર હતો અને રાજા બહુ ખુશ અને પ્રસન્ન રહેતો હતો અને રાજાની સાથે પ્રજા પણ પ્રસન્ન રહેતી હતી. કેમ કે જ્યાં ધર્મ થાય છે ને તે રાજ્યમાં હંમેશા સુખ શાંતિ હોય. જ્યાં ભગવાનની પૂજા પાઠ અને ભગવાનના ધ્વનિ સંભળાતી હોય, ધૂન ગવાતી હોય, સમજવાનું ત્યાં શાંતિ બહુ હોય. રાજા બહુ ભક્તિભાવવાળો હતો અને એક દિવસે રાજાના ત્યાં નારદ મુનિ આવ્યા. નારદ મુનિને રાજાને રાજાએ નારદ મુનિને પ્રણામ કર્યા અને રાજાને મનમાં થોડો શંકા ગઈ, પ્રશ્ન ઉદ્ભવિત થયા કે નારદ મુનિ અચાનક મારા ત્યાં અહીં આવવાનું કારણ? રાજાએ નારદ મુનિને પ્રશ્ન કર્યો કે હે નારદજી, તમે અચાનક મારા ત્યાં રાજ્યમાં આવ્યા છો તો પહેલાં તો તમારું સ્વાગત છે, પણ મને તમારા આવવાનો કોઈ ઉદ્દેશ્ય મને બતાવો. કેમ કે નારદ મુનિ જ્યાં પણ જાય છે ઉદ્દેશ્ય વગર ક્યાંય જતા નથી. કોઈ કાર્ય હોય તો જ નારદ મુનિ ત્યાં જાય છે. રાજાને પ્રશ્ન કર્યો છે, ઇન્દ્રસેન નામના રાજાએ પ્રશ્ન કર્યો છે કે હે નારદજી, તમે મને જણાવો કે તમે મારા રાજ્યમાં પધાર્યા છો તો એનું એનું કારણ તમે કયા કારણથી, મતલબ શું ઉદ્દેશ્યથી આપ પધાર્યા છો મને કહો, તો હું તમારા મનમાં જે શંકા હોય અથવા તમારા જે પ્રશ્ન છે એનું સમાધાન હું કરી શકું.
અને તે વખતે નારદ મુનિ કહે છે કે હે રાજન, હે ઇન્દ્રસેન રાજન, તું ધાર્મિક છે, ધર્મપરાયણ છે, પૂજાપાઠ કરનાર છે, પ્રજાની સેવા કરનાર છે, બધી વાત બરોબર, પરંતુ જ્યારે હું યમપુરીમાં ગયો હતો ત્યારે યમપુરીની અંદર મને તારા પિતાજી મળ્યા હતા, તારા પૂર્વજો મળ્યા હતા, અને એ પૂર્વજો પોતાના પાપ કર્મના કારણથી બહુ પીડાય છે અને પૂર્વજોને યમપુરીમાંથી સ્વર્ગમાં જવું છે, પણ પોતાના પાપ કર્મના કારણે તે યમપુરીમાં જ છે. અને એમને મને કહ્યું છે કે હે નારદજી, તમે પૃથ્વીલોક ઉપર જાઓ ત્યારે મારા દીકરાને એટલે કે ઇન્દ્રસેનને કહેજો કે અમારે યમપુરીમાંથી સ્વર્ગમાં જવું છે, જેના માટે ઇન્દ્રસેન જે એકાદશી આવે છે, ભાદરવા વદ, ભાદરવા મહિનામાં અંધારિયા પક્ષમાં આવનારી એકાદશી, જેને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે, મારા દીકરાને કહેજો કે આ ઇન્દિરા એકાદશી પોતે કરે અને ઇન્દિરા એકાદશીનું પુણ્ય જે છે અમને સમર્પિત કરે અને પુણ્યના પ્રભાવથી અમે યમપુરીમાંથી સ્વર્ગમાં જઈશું. અને આ વાત નારદ મુનિએ ઇન્દ્રસેનને કરી છે. એટલે ઇન્દ્રસેનને મનમાં દુઃખ લાગ્યું કે મારા પૂર્વજોએ પોતાના પાપ કર્મના કારણથી દુઃખી છે, પણ દીકરાનો ફરજ શું? પુ નામના નરકમાંથી તારે એનું નામ પુત્ર કહેવાય અને પુ નામના નરકમાં જે ધક્કો મારે એને કુપુત્ર કહેવાય. ઇન્દ્રસેનના ઇન્દ્રસેને વિચાર કર્યો કે મારા પૂર્વજોએ ભલે પાપ કર્મથી પીડાય છે, પણ હું એની પાછળ વ્રત કરીશ, એકાદશી કરીશ. અને એવું કહેવાય ઇન્દ્રસેને ઇન્દિરા એકાદશી કરી છે અને ઇન્દિરા એકાદશીમાં યજ્ઞ યાગાદિ કર્યા છે, બહુ બધું પુણ્ય કર્યું છે અને બધું જ પુણ્ય આ એકાદશીનું સંપૂર્ણ યજ્ઞનું પુણ્ય, વ્રતનું પુણ્ય, તપનું પુણ્ય બધું જ એને પોતાના પિતૃઓને સમર્પિત કર્યું છે. અને એ વ્રતના એ તપના પ્રભાવથી એના જે પૂર્વજો જે યમપુરીમાં હતા એ પુણ્યથી એમનું યમપુરીમાં એમના પાપ જે હતા નષ્ટ થયા અને એ યમપુરીમાંથી એ સ્વર્ગમાં ગયા છે. એટલે એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ ભાદરવા મહિનામાં અંધારિયા પક્ષમાં આવનારી આ ઇન્દિરા એકાદશીનો ઉપવાસ કરે છે, વ્રત કરે છે, તપ કરે છે, ભગવાન નારાયણનું પૂજન કરે છે અને કરેલું બધું પુણ્ય પોતાના પિતૃઓને અર્પિત કરે છે, તો એના પિતૃઓ જે અસદગતિને પામ્યા હોય, પાપમાંથી પાપી હોય અથવા પીડાતા હોય, તો એ પુણ્યના પ્રભાવથી એમના સ્વર્ગના દ્વાર ખુલે છે. જેથી આ એકાદશીનું વ્રત આપણે આપણા પૂર્વજોની પાછળ કરવું જોઈએ.
અને પૂર્વજો પ્રસન્ન થાય તો શું આપે? આશીર્વાદ. એવું કહેવાય છે કે જે પૂર્વજ ને ઇન્દિરા એકાદશીનું વ્રત આપણે અર્પણ કરીએ છીએ તો ત્યાં એ યમપુરીમાં એને ભગવાન નારાયણનું જે ગરુડજી છે, ગરુડજી એ લેવા આવે છે યમપુરીમાં. અને એવું કહેવાય છે ગરુડજી ઉપર એ પિતૃ આરૂઢ થઈને સ્વર્ગમાં જાય છે. ઇન્દિરા એકાદશીમાં ખાસ કરીને ગાય માતાને ગોળ અને ઘી ખવડાવવાનું વિશેષ મહત્વ છે. ઇન્દિરા એકાદશીમાં શક્ય હોય તો મતલબ આજના દિવસે એક પાત્રામાં ગુડ કહેતા ગોળ લેવો, એમાં થોડું ઘી નાખી અને ગાયને ખવડાવજો. એ પણ એક ઉપાય કરવાથી પણ પિતૃઓની તૃપ્તિ મળે છે. શક્ય હોય તો આજે પીપલના વૃક્ષની પૂજા કરવી. પીપલના વૃક્ષની ઉપર ચંદન અર્પણ કરવું, તાંબાના કલશમાં જલ ભરી એક ચમચી અંદર દૂધ નાખી અને એ તમારે પીપળના વૃક્ષને અર્પણ કરો. કેમ પીપળનું વૃક્ષ? કેમ કે ગીતામાં લખ્યું છે, ભગવાન કહે છે કે અસ્વસ્થમાં પીપલ હું છું. અને પીપલની અંદર એવું કહેવાય છે પિતૃનો વાસ પણ પીપલમાં હોય છે. અને અત્યારે હાલ શ્રાદ્ધ ચાલે છે ને એમાંય પાછી એકાદશી, એકાદશી વિષ્ણુ ભગવાનની છે. વિષ્ણુ ભગવાન પિતૃઓને મોક્ષ આપવાવાળા દેવ છે. તો એકાદશીના દિવસે પિતૃઓની કૃપા માટે પીપળના વૃક્ષમાં જો તમે સવારથી માંડીને સાંજ સુધીમાં, એટલે સૂર્યાસ્ત પહેલાં તમે જો એ જલ અર્પણ કરો છો તો એનાથી પિતૃ પ્રસન્ન થાય છે. અને એમાંય જો શક્ય હોય તો આજે એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પીપળના ઝાડની નીચે જઈને કરવો, અથવા આજે હું પંદર નામ કહું છું તે પંદર નામ પીપળના વૃક્ષની નીચે જઈને બોલવાથી પણ પિતૃઓના આશીર્વાદ મળે છે. તો પંદર નામ કયા છે તે લખી લેજો. પહેલું નામ છે ઓમ વિ ઓમ વિસ્મયસ્મય નમઃ, ઓમ વિશ્વસ્મય નમઃ. બીજું નામ છે ઓમ વિષ્ણવે નમઃ. ત્રીજું નામ ઓમ વસટકારાય નમઃ. ચોથું નામ ઓમ ભૂત ભવ્ય ભવત પ્રભવે નમઃ. પાંચમું નામ ઓમ ભૂતકૃતે નમઃ. છઠ્ઠું નામ ઓમ ભૂતભૃતે નમઃ. સાતમું નામ ઓમ ભાવાય નમઃ. આઠમું નામ ઓમ ભૂતાત્મને નમઃ. નવમું નામ ઓમ ભૂત ભાવનાય નમઃ. ભગવાનનું દસમું નામ ઓમ ભૂતાત્મને નમઃ. એકાદશ કહેતા અગિયારમું નામ ઓમ પરમાત્મને નમઃ. દ્વાદશ કહેતા બારમું નામ ઓમ મુક્તાનામ પરમા ગતયે નમઃ.
તેરમું નામ ઓમ અવ્યયાય નમઃ. ચૌદમું નામ ઓમ પુરુષાય નમઃ અને પંદરમું નામ ઓમ સાક્ષિણે નમઃ. તો આ હતા ભગવાન નારાયણના પંદર નામ. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર બોલીને પણ પિતૃના આશીર્વાદ, વિષ્ણુ સહસ્ત્ર એટલે ભગવાનના હજાર નામ બોલવા, એના ભાવે તો પંદર નામ બોલવા, કેમ કે આ કરવાથી પણ પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય છે. તો દર્શક મિત્રો, આજે ઇન્દિરા એકાદશીના સરસ મજાની પૂજન કથાને લઈને શ્રેષ્ઠ ઉપાયો મેં કહ્યા છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.